ધારી તાલુકાના ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયેલા જોવા મળી રહ્યા છે. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન નથી આપી રહ્યું. ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ રોડ સાવ સાંકડો છે અને વાહન ચાલકોને ખાડા પણ પડી જવાનો ભારે ભય રહે છે. આ રોડને વારંવાર થીગડા મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે કે આ રોડ પર મગરની પીઠ સમાન સપાટી જોવા મળી રહી છે. કોઈ પણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે તેવું સ્થાનિકોનું કહેવું છે. જોકે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું એવું સ્થાનિક લોકોનું કહેવું છે. માર્ગ મકાન વિભાગને અનેકવાર ઓનલાઈન રજૂઆત કરવા છતાં પણ આ માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે અને મગરની પીઠ જેવો આ રોડ ભાસી રહ્યો છે, જેના પર વારંવાર અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.